દરેક પ્રોડક્ટના કંપનીએ પેકેજ બનાવ્યા છે. બહુ ડીપમાં નહીં જવું, કારણ કે મોટા ભાગનું આપણા પીએન જાટ સરે કવર કરી લીધું છે. પહેલું પેકેજ બનાવ્યું છે mini product with best deal, એટલે કે આ જે વોટર એનર્જી પેડ બનાવ્યું છે એવું મિની આવશે, એટલે પાંચસો એમએલની બોટલ ઉપર લગાવાય એવું નાનું રિસ્ટ બેલ્ટ આવશે અને ગોલ્ડન બ્રેસલેટ આવશે, પણ મેટલનું, બરાબર? તો એની પ્રાઇસ છે three thousand six hundred ninety rupees. પછી આજે અત્યારે જે અત્યારે વોટર એનર્જી પેડ આપણે જોઈ રહ્યા છીએ એ રિસ્ટ બેલ્ટ અને ગોલ્ડન બ્રેસલેટ, એનું પેકેજ છે ચાર હજાર ચારસો નેવું. પછી જે આ મેટ્રેસનું બતાવ્યું આખું પેકેજ, એ પ્રીમિયમ કીટ હતી, પણ અહીંયા જે બતાવી છે my first quick purchase with best deal seven thousand seven hundred ninety rupees, બરાબર? એ રેગ્યુલર કીટ આવશે, એ કોટન બેઝ આવશે, એની અંદર પાંચ વસ્તુનો આખો સેટ આવશે. પાંચે પાંચ વસ્તુ જે પીએન જાટ સરે બતાવી ને, ત્રણ બાય છ ની થ્રી બાય સિક્સની mattress, pillow, water energy pad, wrist belt અને ગોલ્ડન મેટલનું મેગ્નેટ વાળું બ્રેસલેટ, આ પાંચ વસ્તુનો સેટ આવશે સાત હજાર સાતસો ને નેવું રૂપીઝનો. એમાં જે આપણે જે કીટ જોઈએ એ છે દસ હજાર એકસો નેવુંની પ્રીમિયમની કીટ. રેગ્યુલર કોટન બેઝ છે અને પ્રીમિયમ છે ફોર્મ બેઝ છે, બરાબર? આપણા ઘડિયાએ કહ્યું છે ગોર નાખીએ એટલું ગળ્યું થાય, તો અંદર પ્રોડક્ટની અંદર મટીરિયલ જે પ્રમાણે અપડેટ કર્યું છે અને મેગ્નેટ જે પ્રીમિયમના મેટ્રેસની અંદર જે મેગ્નેટ છે ને એનો થોડો પાવર વધારે છે, બરાબર? એમાં પણ પાંચ વસ્તુ જ આવશે. પછી આવશે જે પ્રીમિયમ રેગ્યુલર કીટ હતી seven thousand seven hundred ninety રૂપીઝની. આજે કોઈ વ્યક્તિને આપણે ધારો કે ફર્સ્ટ ટાઈમ કેટલા લોકો આવ્યા હતા અહીંયા, સમજો સાહેબ આપણે કે આપણા માટે સાત હજાર સાતસો નેવુંની એક કીટ લીધી, આપણને બેનિફિટ થયો તો આપણે ઘરમાં બીજા ફેમિલી મેમ્બર માટે લઈશું તો ફરી કેટલા આપવાના? સાતસો નેવું. તો સાત હજાર સાતસો નેવું વત્તા સાત હજાર સાતસો નેવું કરીશું તો કેટલા થશે?
પંદર હજાર આઠસો.
પંદર હજાર સમથિંગ થશે. પણ કંપની અહીંયા એ પણ ધ્યાન રાખ્યું છે આપણે એમડી સાહેબે કે જે કોઈ વ્યક્તિને પોતાના ફેમિલી માટે કોમ્બો ફેમિલી કીટ લેવી હોય તો એના બધી વસ્તુનો સેટ મળશે બાર હજાર બસો ને નેવું રૂપિયામાં. ત્રણ હજાર બસો રૂપિયાની સેવિંગ થશે. ફાયદો છે કે નુકસાન છે?
ફાયદો.
એઝ it is પાંચ વસ્તુનો જે સેટ આવતો હતો એ ડબલ થઈ જશે. ત્રણ બાય છ ની બે મેટ્રેસ આવશે, બે પિલ્લો, બે રિસ્ટ બેલ્ટ, બે વોટર એનર્જી પેડ અને ગોલ્ડન બ્રેસલેટ, બરાબર? રેગ્યુલર કીટ પ્રીમિયમની અઢાર હજાર ત્રણસો નેવું. નેક્સ્ટ. પછી કંપની એની અંદર આપણી પ્રોડક્ટ બનાવી છે બસો વીસ મેગ્નેટ વાળી અને સાડી ચારસો મેગ્નેટ વાળી સુપર ડિલક્સ. એમાં પચાસ પીવીની જે પ્રોડક્ટ છે આઠ હજાર આઠસો નેવું રૂપીસની અને ડબલની સાઇઝ જે પ્રીમ ડબલની એટલે ફેમિલી કીટ બનાવી છે, એ પંદર હજાર પાંચસો નેવું. અહીંયા ખાસ તમારું ધ્યાન દોરીશ કે દરેક પ્રોડક્ટની સામે પોઈન્ટ વેલ્યુ લખેલા છે.
યસ.
આગળ પણ તમે જોયું હશે, દરેક પ્રોડક્ટની સામે પોઈન્ટ વેલ્યુ લખેલા છે. આપણે કંપનીને પેમેન્ટ ચૂકવશું, પણ આપણા સોફ્ટવેરની અંદર કંપની પોઈન્ટ વેલ્યુ બતાવશે. આપણા મોબાઈલની અંદર આપણે ઘરે બેઠા આપણો બિઝનેસ વોચ કરી શકીશું, એ પોઈન્ટ વેલ્યુ ઉપર કાઉન્ટ થશે. અને અહીંયા જે કંપની પે આઉટ કરશે એ પણ પોઈન્ટ વેલ્યુ ઉપર જ આપણે કેલ્ક્યુલેશન કરીશું. પોઈન્ટ વેલ્યુ શા માટે? તો કે આપણો બિઝનેસ જે છે આજે ઇન્ડિયામાં ચાલી રહ્યો છે, ઓગણત્રીસ સ્ટેટની અંદર રન થઈ રહ્યો છે. ફ્યુચરની અંદર પણ બહાર દોઢસો કન્ટ્રીમાં આપણા સાગર જોશી સાહેબનો ટાર્ગેટ છે કે પહોંચાડવાનો છે. તો દરેક કન્ટ્રીની અંદર ચલણ અલગ અલગ ચાલી રહ્યું છે. આજે અહીંયા ઇન્ડિયામાં રૂપીસ, બાર ડોલર, દિનાર, પાઉન્ડ, બાત, વોન, અલગ અલગ કરન્સી. તો એના માપ માટે એડવાન્સમાં જ પોઈન્ટ વેલ્યુ ઉપર બિઝનેસને પ્રેઝન્ટ કર્યો છે. બરાબર છે? નેક્સ્ટ, આપણી કંપનીની અંદર, આની અંદર બહુ ડિટેલમાં નહીં જવું, પણ આપણી કંપનીએ પાનેસિયા કરી મેગ્નેટ અને અંદર અલગ અલગ જાતના જેમ્સ મૂકીને આપણને એક અમેઝિંગ પાણીનું મશીન ડિવાઇસ પણ આપેલું છે. એની પ્રાઇસ સમજો અહીંયા લખેલી છે ઓગણસાઠ હજાર, પણ અત્યારે આપણી કંપની આપણને ફોર્ટી ફાઈવ થાઉઝન્ડની અંદર આપી રહી છે. બહુ અમેઝિંગ વોટર છે. ભવિષ્યમાં કદાચ જે લોકો જોઈન થાય તો એના સમજવા માટેનો આપણે ડેમોનું પણ ઓર્ગેનાઇઝ કરીશું. નેક્સ્ટ, કંપનીએ સાયબરમેન કરીને સોફ્ટવેર પણ લોન્ચ કરેલું છે. બહુ ડિટેલમાં નથી જતા, કારણ કે આ પ્રોડક્ટ સમજાવવા માટે જેમણે લોન્ચ કર્યું ને એમને કમસે કમ અઢી ત્રણ કલાક થયા હતા. આપણે અહીંયા બેસવા તૈયાર રહીશું નહીં, પણ સાયબરમેન કરીને સોફ્ટવેર છે. આજે દરેક લોકોના તમે સાંભળતા હશો કે મોબાઈલ હેક થાય છે, એપ્લિકેશન હેક થાય છે, ગૂગલ પેમાંથી પૈસા જતા રહે, ફોન પેમાંથી જાય કે બેંક એકાઉન્ટમાંથી પૈસા જતા રહે. તો એ સોફ્ટવેર આપણી એપ્લિકેશનોને સિક્યોર કરવા માટે કંપનીએ સાયબરમેન કરીને સોફ્ટવેર બનાવ્યું છે. એનું અલગ અલગ પેકેજ છે પિસ્તાલીસો ને નેવું રૂપિયાથી. નેક્સ્ટ નેક્સ્ટ ત્રેવીસ હજાર એકસો ત્રીસ રૂપિયાના અલગ અલગ પેકેજ છે. ફેમિલી કેટલા કનેક્શન તમે સિક્યોર કરવા માંગો છો એ પ્રમાણે. તો સાયબરમેનનું સોફ્ટવેર લઈને પણ તમે આ બિઝનેસને સ્ટાર્ટ કરી શકો છો. નેક્સ્ટ, મેઇન આવે એનો બિઝનેસ પ્લાન, પેઆઉટ સિસ્ટમ. આપણે પ્રોડક્ટ જોઈ, પ્રોડક્ટ લોકોનો રિઝલ્ટ આપી રહી છે. જો રિઝલ્ટ ના આપતી હોત તો અહીં આપણામાંથી કોઈ પણ વ્યક્તિ ઉપસ્થિત થયું હોત? હા કે ના?
ના.
કારણ કે પ્રોડક્ટ રિઝલ્ટ આપે છે, જેના હિસાબે આપણે અહીંયા છીએ. તો હવે પ્રોડક્ટે રિઝલ્ટ આપ્યું, પણ પ્રોડક્ટની સાથે સાથે આપણને ખબર છે કે અત્યાર સુધીમાં આપણે જેટલું માર્કેટિંગ કર્યું એ બધી જ વસ્તુ ફ્રીમાં માર્કેટિંગ કરેલી છે. આપણે સારું મૂવી જોયું હોય તો એનું માર્કેટિંગ આપણે કઈ રીતે કરીએ છીએ?
હમ.
કોઈ પણ નવું મૂવી આવે, ડાયરેક્ટર કે એના એક્ટર આપણને એક પણ રૂપિયો આપે છે ખરા? પણ આપણે જાહેરાત કરીએ છીએ. બીજી વસ્તુ, આપણે સારી હોટલમાં જમવા ગયા હોય તો આપણે શું કરીએ છીએ? હવે તો સિસ્ટમ જમવાનું તો કરીએ જ છીએ, પણ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધી જગ્યાએ શેર કરીએ છીએ. શેર કરવાથી જાહેરાત કોની થાય છે? આપણી થાય છે કે
હોટલવાળાની.
હોટલવાળાની? બરાબર. કોઈ પણ હોસ્પિટલ છે, આજે આપણા ફેમિલી મેમ્બરમાં કોઈ પણ હેલ્થનો ઇસ્યુ થયો, સમજો કે એટેક આવ્યો અને આપણે સજેસ્ટ કર્યું કે આ હોસ્પિટલની અંદર આ ડૉક્ટર સાહેબ પાસે ઓપરેશન કરાવો, સક્સેસ થયું. બે ત્રણ વર્ષ પછી ગ્રુપ સર્કલમાં કોઈને આ રીતે થયું તો આપણે શું સજેશન આપીએ છીએ? આ ડૉક્ટર સાહેબ પાસે જશો. એ આપણા બાય બોર્ન નેચરમાં છે કે જે વસ્તુ આપણને સારી લાગે છે આપણે લોકોને રિકમેન્ડ કરીએ છીએ, કહીએ છીએ કે આ વસ્તુ યુઝ કરો, આનો ફાયદો છે. તો આ પ્રોડક્ટનો ફાયદો કઈ રીતે થશે? અહીં કંપની શું કહે છે? પ્રોડક્ટ યુઝ કરશો તો રિઝલ્ટ મળશે. રિઝલ્ટ મળ્યા પછી તમારે ચાર વ્યક્તિને શેર કરવું હોય અને શેર કરવાથી આપણા એકાઉન્ટમાં નાની નાની એમાઉન્ટ એક મોટી એમાઉન્ટ રૂપે આવતી હોય તો કેટલા લોકોને ગમે?
બધાને બધાને
મારે ઘણીવાર મિટિંગમાં પૂછવું પડે, બરાબર છે, કે પૈસા કમાવાના શોખીન લોકો કેટલા? હા, બરાબર છે.
બધા જ.
પછી હું ફરી સવાલ પૂછું છું કે શોખ પૂરો કરવાના શોખીન કેટલા?
હાજી.
એ બધા.
ખબર પડી? ડીપમાં સમજો, બધાના શોખ ઊંચા જ, પણ પૂરા થાય છે ખરા?
યસ. ખરા.
નથી થતા.
જ્યારે કોલેજમાં ભણતા હોઈએ ને ત્યારે બહુ ચાંદ તારાની વાતો કરી હોય, પણ રિયલ લાઈફમાં જ્યારે પૈસા કમાવાનું ચાલુ કરીએ ત્યારે ખબર પડે છે કેટલા વિશે સો થાય.
હો થાય.
અહીં બેઠેલા જેટલા લોકો પૈસા કમાવાની પ્રવૃત્તિ કરે છે એ બધા જ લોકોને એનો અનુભવ હશે. યસ કે નો?
યસ.
યસ.
બરાબર. હવે આપણે જે વર્ક કરીએ છીએ એને કન્ટિન્યુ રાખવાનું છે, એને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી.
ના.
આપણે જે કામ કરીએ છીએ, કોઈ જોબ કરતું હોય, કોઈ બિઝનેસ કરતું હોય, એની સાથે સાથે આપણે આપણા પરિવાર માટે આ પ્રોડક્ટ લઈ શકીએ.
યસ.
લીધા પછી કોઈને શેર કરવાનું હોય તો કરી શકીએ.
યસ.
અહીં બેઠેલા દરેક વ્યક્તિ આ બિઝનેસ કરી શકે. સિસ્ટમ શું કહે છે નેક્સ્ટ? કે ફર્સ્ટ પરચેસ the પ્રોડક્ટ. આપણે પહેલું કામ શું કરવાનું છે? આપણે યુઝ કરીશું ને તો અંદરથી અવાજ આવશે, નહીં તો ટીવીના કલાકારોની જેમ. હમણાં જ ફેસબુકમાં એક એડ જોઈ હતી કે જેટલા કલાકારો કોલ્ડ ડ્રિંક્સની, તમાકુની, આ બધી જે વસ્તુની એડવર્ટાઇઝ કરે છે, શું એ તમાકુની એડવર્ટાઇઝ કરવા વાળા એમના છોકરાઓને તમાકુ ખવડાવે છે?
ના.
ના.
બિલકુલ નહીં.
પણ એ ખોટું બોલીને જાહેરાત કરે છે.
કરે છે.
આપણે અહીં સાચું બોલવાનું છે, જે આપણને ફીલ થાય એ વસ્તુ આપણે શેર કરવાની છે. બીજી વસ્તુ, જેવી આપણે પ્રોડક્ટ લઈએ છીએ એટલે કંપની આપણને ઇન્ડિપેન્ડન્ટ ડિસ્ટ્રીબ્યુટરનો એક આઈડી આપે છે. જેમ આપણો મોબાઈલ નંબર છે દસ અંકનો, જેમ આપણા એકાઉન્ટ નંબરનો એક નંબર છે, એમ કંપની તમને એક ઇન્ડિપેન્ડન્ટ આઈડી આપશે અને એક પાસવર્ડ આપશે, જે તમે તમારા ઘરે મોબાઈલમાં પણ ઓપરેટ કરી શકશો, જોઈ શકશો કે આપણે બિઝનેસ કઈ રીતે ડેવલપ કરી શકીએ. નેક્સ્ટ, હવે મેઇન વસ્તુ કે કંપનીમાં જ્યારે આપણે વર્ક સ્ટાર્ટ કરશું તો awareness bonus, family bonus, performance bonus, surprise bonus કંપનીએ ડિઝાઇન કરેલું છે કે સ્ટેપ બાય સ્ટેપ આપણને ઇન્કમ જનરેટ થશે. ઓકે, નેક્સ્ટ, પહેલું જ છે welcome bonus. કેટલા રૂપિયા છે, કઈ રીતે આવે એ સમજવું છે?
પાંચસો. યસ.
તો સ્ટાર્ટિંગમાં કહું તમને, પાંચસો રૂપિયા મોટી રકમ છે કે નાની રકમ?
મોટી.
બધા જાણી ગયા તમને.
બધા જાણી ગયા. ઘણી વખત આવું થાય કે આવી જાહેર મિટિંગમાં આપણે બોલીએ ને કે પહેલું તમે કામ કરશો, ક્વોલિફિકેશન કરશો એટલે પાંચસો રૂપિયા મળશે. પાંચસો રૂપિયા મોટી રકમ કે નાની રકમ? તો આખા હોલમાંથી ત્રણ ચાર જણા તો બોલે નાની રકમ. એટલે હું કહું લાવો પાંચસો, તો પાંચસો આપશે નહીં. ત્યારે હું એમને કહું કે જ્યારે લેવાના હોય ને ત્યારે નાના લાગે, આપવાના હોય ત્યારે મોટા લાગે. બરાબર? અહીં બેઠેલા દરેક વ્યક્તિના મોબાઈલમાં ફોન પે કે ગૂગલ પે હશે. કોઈએ તમને પૂછ્યા વગર ભૂલથી તે દસ રૂપિયા ટ્રાન્સફર કર્યા ખરા? પૈસા એમને એમ કોઈ કોઈને આપતું નથી. બરાબર? તો welcome bonus લેવા માટેનો ક્રાઇટેરિયા શું છે? નેક્સ્ટ, તો સૌથી પહેલા આપણે પ્રોડક્ટ લીધી, ચોઈસ તમારે કરવાની છે. અહીંયા કોઈ તમને ફોર્સ કરશે નહીં, તમને જે અનુકૂળ આવે પ્રોડક્ટ તમે લઈ શકો છો. નેક્સ્ટ, તમે તમારા પ્રોડક્ટ જે યુઝ કરેલી તમારા ફ્રેન્ડ સર્કલમાં, રિલેશનમાં, રિલેટિવ્સના, કોઈ પણ નેબરના તમે વાતચીત કરી, તમે કોઈ એ મિત્રને વાત કરીને એમણે કીધું કે મારે સમજો કે આ દસ હજાર એકસો નેવુંનું ફિફ્ટી પીવીનું પેકેજ લેવું છે, તો આપણે શું કરીશું? કંપનીમાં પૈસા જમા કરીશું, પ્રોડક્ટ એમને આપીશું. આપણા સોફ્ટવેરમાં શું જમા થશે? Fifty P V.
Point.
Next, એ રીતના બી વ્યક્તિને વાત કરીને એમણે કીધું કે મારે બાર હજાર બારસો બાર હજાર બસો નેવુંની કીટ લેવી છે, ફેમિલી કીટ લેવી છે, તો આપણે હા પાડશું કે ના પાડશું?
હા,
યસ, તમને જે ચોઈસ આવે તમે લઈ શકો છો. એમણે હંડ્રેડ પીવીની પ્રોડક્ટ લીધી. સોફ્ટવેર શું કહે છે કે જ્યારે તમે નેક્સ્ટ, જ્યારે તમે ક્વોલિફાઈડ થવા માટે તમારી લેફ્ટમાં એ અને રાઈટમાં બી, આપણો જે આ બિઝનેસ કોન્સેપ્ટ છે બાઇનરી પ્લાનથી ચાલે છે. આપણે ડાયરેક્ટ બે વ્યક્તિને સ્પોન્સર કરી શકીએ છીએ. કેટલા?
બે.
બે.
કેટલા વ્યક્તિને?
બે.
બે. એ વ્યક્તિ અને બી વ્યક્તિ, લેફ્ટમાં પચાસ, રાઈટમાં હંડ્રેડ અથવા લેફ્ટમાં હંડ્રેડ રાઈટમાં પચાસ પીવી હશે, દોઢસો પીવી થશે ત્યારે આપણો સૌથી પહેલો ક્રાઇટેરિયા ક્વોલિફિકેશનનો કમ્પ્લીટ થશે. આ દરેક વ્યક્તિ માટે કમ્પલસરી છે. બે વ્યક્તિને બિઝનેસ સ્પોન્સર કરવાના. હવે તમારે ત્રીજો કોઈ કોન્ટેક્ટ આવશે, તમે ક્યાં મૂકશો? ડાયરેક્ટ આપણે ક્યાંય મૂકી શકતા નથી. કા એને સપોર્ટ કરવા માટે એની સાથે મૂકીશું અથવા બી ને સપોર્ટ કરવા માટે બી ની સાથે મૂકીશું. તો જાણે અજાણે આપણા ટીમ પાર્ટનરને સપોર્ટ થશે?
યસ.
યસ કે નો?
યસ.
બરાબર. ક્વોલિફિકેશનનો ક્રાઇટેરિયા થયા પછી રિયલ બિઝનેસ સ્ટાર્ટ થશે. એટલે પહેલી કંપનીમાં જે વ્યક્તિએ બિઝનેસ સ્ટાર્ટ કર્યો એનો પહેલી ઇન્કમ કેટલી થશે? પાંચસો. આની અંદરથી કંપની ટીડીએસ કટ કરે છે એઝ પર ગવર્મેન્ટ રૂલ્સ, અને કંપનીના સોફ્ટવેરના પ્લાન પ્રમાણે કંપની એડમિન ચાર્જને કટ કરીને તમારા એકાઉન્ટમાં ચારસો ને અઢાર રૂપિયા આપશે. ફિક્સ છે આ પ્લાનમાં, બરાબર? નેક્સ્ટ, હવે જે આવ્યું અવેરનેસ બોનસ. જેવું ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા કમ્પ્લીટ થયો પછી આવશે અવેરનેસ બોનસ. નેક્સ્ટ, અહીંયા આપણે આ કાઉન્ટિંગ સમજવાનું છે. મેચિંગ પીવી વર્ડ શું લખ્યો છે? Matching P V, left A, right B, બંનેનું મેચ થાય એ પ્રમાણે આપણને મેચિંગ પીવી ના દસ રૂપિયા કંપની આપશે. મેચિંગ પીવી એટલે ખ્યાલ આવી ગયો? લેફ્ટ અને રાઈટ જેટલા પીવી મેચ થાય, બરાબર છે? નેક્સ્ટ, સમજો કે લેફ્ટમાં તેર પીવી, રાઈટમાં તેર પીવી આયા તો મેચ કેટલા થયા?
તેર.
અમુક જણા કે છવ્વીસ, ટોટલ છવ્વીસ થયા, પણ લેફ્ટમાં તેર અને રાઈટમાં તેર. કોઈ પણ વ્યક્તિ નાનામાં નાના પેકેજથી પણ સ્ટાર્ટ કરી શકે છે, આપણે એમને ના પાડી શકતા નથી. દરેકની ચોઈસ અને દરેકની સગવડ, બરાબર? તો એકસો ત્રીસ રૂપિયા મળશે. નાની એમાઉન્ટ છે, ચાલે? હવે કોઈ નહીં. નેક્સ્ટ, પચીસ પીવી નું કામ થયું. ચાર હજાર ચારસો નેવું ની એક કીટ લેફ્ટમાં અને એક કીટ રાઈટમાં. ગમે ત્યારે અહીંયા અવેરનેસ બોનસ માટે કોઈ કમ્પલસરી નથી. એક વ્યક્તિએ આજે કીટ લીધી એ સાઈડમાં, સમજો પચીસ પીવીની, ચાર દિવસ પછી બી સાઈડમાં કોઈએ પચીસ પીવીની પ્રોડક્ટ લીધી, સોફ્ટવેર મેન્ટેન કરશે. અહીં કોઈ વ્યક્તિને કોઈ ટાર્ગેટ આપવામાં આવતો નથી, વ્યક્તિની પોતાની ચોઈસ છે, કારણ કે આ ફ્રીલાન્સિંગ કામ છે, એ વ્યક્તિ એની ચોઈસથી કરે છે. પચીસ પીવી મેચ થયા તો કેટલા મળશે? અઢીસો રૂપીસ. નેક્સ્ટ, પચાસ પીવી મેચ થયા, સાત હજાર સાતસો નેવું અથવા દસ હજાર એકસો નેવું ની એક કીટ લેફ્ટમાં આવી, એક કીટ રાઈટમાં આવી. ગમે ત્યારે, કોઈ જ ટાઈમનું બંધન નથી. જ્યારે મેચ થશે ત્યારે કેટલા મળશે? ફાઈવ હંડ્રેડ પીવી, બરાબર? નેક્સ્ટ, હંડ્રેડ પીવી મેચ થશે તો કેટલા મળશે?
એક હજાર.
બાર હજાર બસો નેવુંની અથવા અઢાર હજાર ત્રણસો નેવુંની એક કીટ લેફ્ટમાં અને એક કીટ રાઈટમાં આવી. જ્યારે મેચ થઈ ત્યારે હજાર રૂપિયા મળશે. હજાર રૂપિયા સાહેબ મોટી રકમ છે કે નાની રકમ?
મોટી.
મોટી રકમ. નેક્સ્ટ. હવે ટીમ વધતી ગઈ. પહેલા આપણે એકલા હતા બિઝનેસમાં, હવે શું થાય છે? ટીમ વધી રહી છે. આપણે એમની જોડે સપોર્ટમાં ઊભા છીએ. જેમ અત્યારે આ સિસ્ટમ ચાલી રહી છે, અહીંયા મેનેજ કર્યું છે, અહીંયા આપણે આયા છીએ. પહેલી જ વખત કેટલા લોકો આયા છે સાહેબ? આ સિસ્ટમને સમજવાની કોશિશ કરજો. સાહેબ, તમે કોની સાથે આયા છો? રામજી કાકા જોડે આયા છો. રામજી કાકા અત્યારે શું કરી રહ્યા છે?
રિટાયર્ડ છે.
રિટાયર ક્યાં કીધું, મસ્ત કામ કરી રહ્યા છે.
હવે ઘણું કામ કરે છે.
અત્યારે શું કરી રહ્યા છે આ વર્તમાન પોઝિશનમાં?
બેઠા છે ખુરશી.
મસ્ત ઠંડી હવા લઈ રહ્યા છે અને ચહેરા ઉપર સ્માઇલ આપી રહ્યા છે. હવે આ પ્રોડક્ટ સમજાઈ કોણે? પીએન જાટ સાહેબે અને ડોક્ટર સાગર જોશી સાહેબે વિડીયો જે રન કર્યો એમાં એમણે સમજાયું. બિઝનેસ પ્લાન હું સમજાઈ રહ્યો છું. તમારે પ્રોડક્ટ લેવી હશે તો કોની પાસેથી લેશો? રામજી કાકા પાસેથી. આ સિસ્ટમ છે, સૌથી ઇઝી સિસ્ટમ છે. આવા સેમિનારમાં તમારા ઓળખીતા પારખીતા વ્યક્તિને લાઈન બેસાડવાના, સમજાવવા વાળા વ્યક્તિ સમજાવશે. પ્રોડક્ટ કોની પાસેથી લેવાશે? જેમણે તમને ઇન્વાઇટ કર્યા હશે એમની પાસેથી. તો સપોર્ટ થશે? યસ કે નો?
યસ.
તો આ ફાઈવ થાઉઝન્ડ પીવી આ રીતે થશે કે આ બિઝનેસમાં તમે એકલા નથી, તમારી ટીમ વધી. તો કોઈએ કોઈ પણ વ્યક્તિને વાતચીત કરી, જેમ પીએન જાટ સાહેબ જયપુરમાં હતા, એમણે અમદાવાદમાં વાત કરી, અમદાવાદમાં પ્રોડક્ટ લીધી, એમણે યતીન સરને વાત કરી, એ પ્રમાણે આ જગ્યા ઉપર આપણે ભેગા થયા, બરાબર? તો ક્યારે કયા વ્યક્તિ ક્યાં કોને આ બિઝનેસ સમજાવશે આપણને આજે ખબર નથી, પણ આપણી દ્રષ્ટિ કેટલે સુધી છે?
નથી.
હું ઘણી વખત કહું છું કે તમે જ્યાં બેઠા છો ત્યાંથી અહીં દિવાલ સામું જુઓ તો નજર કેટલે સુધી પહોંચે? દિવાલ સુધી. પણ બહાર નીકળીને આકાશ બાજુ જુઓ તો એટલે આપણી દ્રષ્ટિ કેટલે સુધી પહોંચે છે એની ઉપર છે, આપણે કેટલું દૂર જોઈ શકીએ છીએ એની ઉપર છે.
આકાશ.
ફાઈવ હંડ્રેડ પીવી મેચ થયા, કેટલા મળ્યા?
પાંચ હજાર.
પાંચ હજાર. નેક્સ્ટ, એક હજાર પીવી નો બિઝનેસ થયો. સો સો પીવી ની દસ કીટ લેફ્ટમાં આવી અથવા પચાસ પચાસ પીવી ની વીસ કીટ લેફ્ટમાં આવી, વન થાઉઝન્ડ પીવી આવશે. વન થાઉઝન્ડ પીવી લેફ્ટમાં, વન થાઉઝન્ડ પીવી રાઈટમાં, કેટલી અમાઉન્ટ થઈ?
દસ હજાર.
દસ હજાર રૂપિયા, બરાબર છે? આ દસ હજાર રૂપિયા કંપની આપણને આપી દેશે જો આપણે જોબ કરીએ, આપણે બિઝનેસ કરીએ અને સાઈડમાં ધીરે ધીરે તે મહિને દસ હજાર રૂપિયા મળે તો કેટલા લોકોને ગમે? અમુક હાથ ઊંચા નહીં કરતા. હું કહું પંદર દિવસે મળે તો કેટલા લોકોને ગમે?
બધાને ગમે.
બરાબર? અઠવાડિયે મળે તો? આ કંપની આપશે બાર કલાકની અંદર.
વાહ વાહ.
કંપનીએ ટાર્ગેટ નક્કી નથી કર્યો, કંપનીએ સોફ્ટવેરમાં મેનેજ કર્યું છે કે વન થાઉઝન્ડ પીવી થશે ત્યાં સુધી હું તમને દસ હજાર રૂપિયા આપીશ બાર કલાકની અંદર. હવે બાર કલાકમાં દસ હજાર રૂપિયા નાની રકમ છે કે મોટી રકમ છે?
બહુ જ મોટી.
કામ કર્યા વગર એક પણ રૂપિયો આવશે નહીં. તમે એવું કહો કે મિટિંગમાં બેસવાથી, પણ મિટિંગમાં બેસવાથી રામજી કાકાએ શું કામ કર્યું? તમને ઇન્વાઇટ કર્યા, એ અવેરનેસ લાવી રહ્યા છે કે આ પ્રોડક્ટ લોકો સુધી પહોંચે. એ જ કામ આપણે કરવાનું છે. આપણને જે બેનિફિટ થાય એ શેર કરવા માટે આવા સેમિનારમાં લોકોને લાવવાના છે. લાવી શકાય તો આ એમાઉન્ટ સુધી પહોંચી શકાય.
યસ.
અને કંપનીએ ફિક્સ કર્યું છે, કેપિંગ છે, આનાથી વધારે રૂપિયા કંપની બાર કલાકમાં નહીં આપે. કેટલા કલાકમાં?
બાર કલાક.
નહીં તો આપણે બધા જ અહીંયા એટલું જાણીએ છીએ, આવક કરતા જાવક વધી જાય તો શું થાય?
નુકસાન.
કંપની સર્વાઈવ કરી શકે નહીં.
નહીં.
અને આપણને બિઝનેસની એટલી તો ખબર છે, તો સોફ્ટવેર એ રીતે મેનેજ કર્યું છે, કેમ કે દરેક વ્યક્તિને આપવાના છે. એવું નથી કે તમને એકલાના જ આપવાના છે કે મને એકલાને આપવાના છે. દરેક વ્યક્તિને કંપનીને જે પ્રમાણે મેચિંગ થાય એ પ્રમાણે પે આઉટ કરવાનું છે. ઓકે, નેક્સ્ટ.
યસ.
બીજી ઇન્કમ છે ફેમિલી બોનસ, કે અવેરનેસ બોનસ લેવાનું ચાલુ કર્યું. હવે અહીંયા મેં બીજું એક વર્ડ યુઝ કર્યો છે, one fresh matching P V is equal to fifty rupees. શું લખ્યું છે? ફ્રેશ શબ્દ.
ફ્રેશ.
આગળ શું લખ્યો હતો? One matching PV. ત્યાં આગળ ટાઈમનું કોઈ જ બંધન નતું, કોઈ જ બાઉન્ડિંગ નતું. અહીંયા ફ્રેશ મેચિંગ પીવી નો મતલબ છે ટ્વેલ્વ અવર્સની અંદર, બાર કલાકની અંદર આપણે જે કામ કરીશું એ પ્રમાણે પે આઉટ મળશે. લેફ્ટમાં તેર પીવીની કોઈએ પ્રોડક્ટ લીધી, એ પછી ભલે હિન્દુસ્તાનમાં ગમે ત્યાં હોય, જ્યાં પણ પ્રોડક્ટ લીધી, સોફ્ટવેરમાં એકવાર આપણી ટીમમાં આવ્યા એટલે આપણી ટીમમાં એ સોફ્ટવેર બતાવી દેશે કે અહીંયા તેર પીવીનો બિઝનેસ થયો છે. સમજો તેર પીવીનું કામ આવ્યું બપોરે બે વાગે અને બીજા તેર પીવી કોઈએ સિસ્ટમમાં અપડેટ કર્યા સાંજે ચાર વાગે, બાર કલાકની સાયકલમાં તેર પીવી મેચ થઈ ગયા તો કંપની બીજા કેટલા રૂપિયા આપશે?
છસો પચાસ.
Six fifty rupees. Next, પચીસ પીવી મેચ થશે તો કેટલા આપશે?
બારસો પચાસ.
બારસો પચાસ. પચાસ પીવી મેચ થશે તો નેક્સ્ટ સાત હજાર સાતસો નેવું, અથવા અત્યારે આ જે કીટ બતાવી એ દસ હજાર એકસો નેવુંની એક કીટ લેફ્ટમાં ફિફ્ટી પીવીની કોઈએ લીધી.
પચીસો.
તમારા કોન્ટેક્ટમાં સમજો કે કોઈ મુંબઈમાં રહે છે વાયા વાયા, અને તમારા કોન્ટેક્ટમાં કોઈ સમજો જામનગરમાં રહે છે વાયા વાયા, એમણે પ્રોડક્ટ લીધી. આ વ્યક્તિએ પ્રોડક્ટ લીધી સમજો સાંજે ચાર વાગે લેફ્ટમાં અને રાતે દસ વાગે રાઈટમાં ફિફ્ટી પીવી આયા, તમે સૂઈ ગયા. શું કર્યું? કેમ કે પ્રોડક્ટ આપી છે, સૂવું તો પડશે ને એની ઉપર. આપણે સૂઈ ગયા, પણ આ પચીસો રૂપિયા ફેમિલી બોનસ અને એની આગળ કેટલા હતા? પચાસ પચાસ પીવીના મેચિંગના પાંચસો રૂપિયા અવેરનેસ બોનસ સવારે ચાર વાગે તમારા એકાઉન્ટમાં આવી જશે.
યસ.
કેમ કે કંપનીએ આઈએમપીએસ થ્રુ એવી સિસ્ટમ બનાવી છે કે કદાચ આપણે સુઈ ગયા હોય, આપણને ખ્યાલ ના હોય, સોફ્ટવેર બેઝ પૈસા તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. જ્યારથી કંપની ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં એક પણ વખત પૈસા રોકાયા નથી, બરાબર?
નથી.
સિસ્ટમ પરફેક્ટ વર્ક કરી રહી, આપણે સિસ્ટમમાં ફિટ થવાનું છે.
છે.
ખ્યાલ આવ્યો? પછી હંડ્રેડ પીવી નું કામ થયું તો કેટલા મળશે? પાંચ હજાર. સો પીવી એ હવે પચીસ પચીસ પીવી વાળા ચાર વ્યક્તિ હોય, પચાસ પીવી વાળા બે વ્યક્તિ હોય કે સો પીવી વાળા એક વ્યક્તિ હોય, લેફ્ટમાં અને રાઈટમાં સો પીવી મેચ થયા એટલે કંપની કેટલા આપી દેશે?
પાંચ હજાર.
નેક્સ્ટ, બાર કલાકનું કેપિંગ છે. ફેમિલી બોનસમાં કંપની બાર કલાકમાં પાંચ હજારથી વધારે રૂપિયા આપશે નહીં. પણ સમજો કે એક બાર હજાર બસો નેવુંની કીટ સાહેબ લેફ્ટમાં આવી, બરાબર છે, અને બાર હજાર બસો નેવુંની એક કીટ રાઈટમાં આવી, બાર દુ ચોવીસ, ચોવીસ હજાર પાંચસો છસો રૂપિયાનો બિઝનેસ થયો અને કંપનીએ તમને ફેમિલી બોનસ કેટલું? પાંચ હજાર, અવેરનેસ બોનસ એક હજાર, છ હજાર રૂપિયાની ઇન્કમ જનરેટ થઈ.
હજાર.
તો ઓર્ડિનરી વ્યક્તિ માટે બાર કલાકમાં છ હજાર રૂપિયા નાની રકમ છે કે મોટી રકમ છે?
મોટી.
જેટલા લોકોએ જો આ બિઝનેસમાં રિયલમાં ધારો કે હેપીનેસ જોઈતી હોય ને, તો બાર કલાકની અંદર સો સો પીવી મેચ કરે ને તો રોજ પાંચ હજારથી છ હજાર આવવાની જગ્યા છે. ખાલી ત્રીસ દિવસ કેલ્ક્યુલેટ કરો, બાર કલાકની સાયકલ, પાંચ તરી પંદર, દોઢ લાખ રૂપિયા થાય. દોઢ લાખ રૂપિયા સાહેબ મહિનાનો પગાર મેળવવા વાળા ઓલ ઓવર હિન્દુસ્તાનમાં કેટલા લોકો? તમે ગૂગલમાં સર્ચ કરજો કે ઇન્ડિયાની અંદર, ભારતની અંદર એક લાખથી વધારે કમાવાળો વર્ગ કેટલો છે? કદાચ ત્રણ ટકા પબ્લિક પણ નથી. એ લેવલ સુધી પહોંચવું હોય તો મહેનત કરવી પડે, બરાબર છે?
પડશે.
ફેમિલી બોનસ ખ્યાલ આવી ગયો? નેક્સ્ટ, એના પછી કંપનીએ પરફોર્મન્સ બોનસ બતાવ્યું છે. પરફોર્મન્સ બોનસમાં એવું છે કે અહીંયા મેં પીવી નથી લખ્યા, અહીંયા શું લખ્યું છે?
આઈડી.
આઈડી લખ્યું છે કે પાંચ આઈડી લેફ્ટમાં જનરેટ થયા, પાંચ આઈડી રાઈટમાં જનરેટ થયા. અહીંયા પીવી કાઉન્ટ નહીં થાય, અહીંયા કેટલા પીવીની પ્રોડક્ટ લેશે એ પણ કાઉન્ટ નહીં થાય. કોઈ તેર લે, કોઈ પચીસ લે, કોઈ પચાસ લે, કોઈ સો લે. સોફ્ટવેર પકડશે કે લેફ્ટમાં પાંચ આઈડી આયા, રાઈટમાં પાંચ આઈડી આયા, આખી ટીમ દ્વારા બાર કલાકની અંદર તો કંપની એક્સ્ટ્રા બોનસ આપશે. પરફોર્મન્સ બોનસ કેટલું?
પાંચ હજાર રૂપિયા.
ત્રણ હજાર રૂપિયા. ચાલે, બરાબર?
ચાલે.
નેક્સ્ટ, હવે મેઇન આ કોન્સેપ્ટમાં સમજવાનું છે કે ભાઈ અવેરનેસ બોનસ, ફેમિલી બોનસ અને પરફોર્મન્સ બોનસ, આના સિવાય પણ બીજી ઇન્કમો છે, પણ એ આપણે પહેલી જ પ્રેઝન્ટેશનમાં બતાવતા નથી, કેમ કે હું અહીંયા ગમે તેટલું સારું સમજાવીશ તો પણ તમે જેની સાથે આવ્યા છો એમના જોડે તમારે પેપર ઉપર સમજવા બેસવું પડશે, બરાબર છે?
પડશે.
મારે પણ પોતાને સમજવા બેસવું પડ્યું હતું, બરાબર છે? પહેલી ઇન્કમ છે અવેરનેસ બોનસ, અને આપણું કેપિંગ કેટલા કલાકનું છે?
બાર કલાક.
બાર કલાકનું. દિવસના ચોવીસ કલાક, એમાંથી બપોરે બાર થી લઈને રાતે બાર વાગ્યા સુધી, રાતે બાર થી બપોર બાર વાગ્યા સુધીનું કંપનીએ સોફ્ટવેરમાં સેટિંગ કર્યું છે ટાઈમરનું. સમજો કે અવેરનેસ બોનસ બાર કલાકમાં મેક્સિમમ કેટલું આપશે?
દસ હજાર.
દસ હજાર. બીજા બાર કલાકમાં બીજા દસ હજાર. ફેમિલી બોનસ બીજા બાર કલાકમાં બીજા પાંચ.
પાંચ પાંચ હજાર. પાંચ હજાર.
પરફોર્મન્સ બોનસ બીજા બાર કલાકમાં. ટોટલ અવેરનેસ, ફેમિલી બોનસ અને પરફોર્મન્સ બોનસ બાર કલાકનું અઢાર હજાર, ચોવીસ કલાકનું છત્રીસ હજાર. તો ચોવીસ કલાકમાં છત્રીસ હજાર રૂપિયા આવવાની સંભાવના છે જો આપણે કામ કરીશું તો.
તો.
તમે એમ કહો કે ઘણા લોકો કે મિટિંગમાં તો ખાલી આંકડા બતાવે, આંકડા બતાવે એવું નથી. અહીં ઘણા લોકો એવા છે ઓલ ઓવર હિન્દુસ્તાનની અંદર કે જે આ બાર બાર કલાકની અંદર છત્રીસ હજાર રૂપિયા ચોવીસ કલાકના લઈ રહ્યા છે. અને છત્રીસ હજાર રૂપિયા જો ચોવીસ કલાકમાં આવે તો અહીં બેઠેલા લોકોમાંથી કેટલા લોકોના આનંદ થાય? ઊંઘમાં ગલી ગલી થાય ભાઈ, બરાબર છે? અને આ છત્રીસ હજાર રૂપિયા જો ત્રીસ દિવસ કન્ટિન્યુ આવે તો નેક્સ્ટ કેટલા થાય સાહેબ? હવે આ દસ લાખ એસી હજાર રૂપિયાની એમાઉન્ટ મેળવવા માટે આપણે કામ શું કરવાનું છે? તો સૌથી પહેલું આપણે ડિસિઝન લેવાનું છે કે કઈ પ્રોડક્ટના પેકેજથી આપણે બિઝનેસ સ્ટાર્ટ કરવો. આજે જ નહીં આવે, પણ એક દિવસ હંડ્રેડ પર્સન્ટ આવશે, કેમ કે સોફ્ટવેરમાં સિસ્ટમ બનાવેલી છે. આપણે કામ કરીશું, આપણી જોડે આપણા ટીમ પાર્ટનર્સ આવશે, એમને પણ રિઝલ્ટ મળશે. કેમ કે અહીં જે પહેલી જ વખત બેઠેલા છે એમના એક્સપેરિમેન્ટ માટે આ પ્રોડક્ટ નથી. ઓલરેડી વીસ લાખ લોકો સુધી આ પ્રોડક્ટ પહોંચી ગઈ અને પ્રૂવન સાયન્સ છે. અમુક લોકોને એનાલિસિસ કરવા માટેનો શું હોય, કીડો હોય, તો એમને કહીએ છીએ કે તમે સર્ચ કરો મેગ્નેટિઝમ વિશે, બરાબર? તમે અભ્યાસ કરતા કરતા થાકી જશો ત્યાં સુધીમાં કદાચ અહીં ઘણા લોકો આ બિઝનેસની અંદર જોઈન થઈ ગયા હશે. તો જેટલું ઝડપી ડિસિઝન લઈશું એટલું ઝડપી આપણે આ એમાઉન્ટ સુધી પહોંચવાની શક્યતા રહેલી છે. ડિસિઝન કોનું હોવું જોઈએ?
આપણું.
આપણું, બરાબર? તમે અહીં મને સાંભળ્યો તે બદલ તમારો ધન્યવાદ. Thank you.